તમે જે ન્યૂ હોલેન્ડ ટ્રેક્ટર જોઈ રહ્યા છો, આ ન્યૂ હોલેન્ડ ટ્રેક્ટર વિજયભાઈને વેચવાનું છે. ટ્રેક્ટરની બધી ડિટેલ વિડીયોની અંદર આપીશ, તમારે વિડીયો પૂરો જોવાનો છે. ખેડૂત મિત્રનું આ ટ્રેક્ટર છે. વિડીયો તમને સારો લાગે તો લાઇક, શેર. આવા વિડીયો દરરોજ જોવા માટે યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો, આપણું ફેસબુક પેજ ફોલો કરવાનું ભૂલતા નહીં. ન્યૂ હોલેન્ડ છે ટ્રેક્ટર, ન્યૂ હોલેન્ડ 3037, જેના ઓનર છે વિજયભાઈ. મોડલની વાત કરું તો 2011ના મોડલનું ટ્રેક્ટર છે અને 10મો મહિનો છે. ટ્રેક્ટર આખું ઓરિજિનલ કન્ડિશનમાં છે, તમે વિડીયો અંદર જોઈ શકો છો. ખેડૂત મિત્રનું ટ્રેક્ટર, એન્જિન પાવરફુલ છે, ગેર હાઇડ્રોલિક કમ્પ્લેટ, કંપની કલરમાં છે. બાકી રૂબરૂ સ્થળ પર જઈ ટ્રેક્ટર તમે રૂબરૂ જોઈ, આખું ટ્રેક્ટર ચેક કરી, ટેસ્ટ ડ્રાઈવ લઈને પણ ખરીદી કરી શકશો. વિજયભાઈનો કોન્ટેક કરો, તેમના નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી આગળ મળશે, તો વિડીયો પૂરો જોતા રહેજો. જો ટ્રેક્ટર લેવા અથવા રૂબરૂ જોવા જાવ, વિજયભાઈનો કોન્ટેક કર્યા બાદ જ જજો. ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બેટરી સારી છે, સ્લેપસ્ટાર ટ્રેક્ટર છે, વાયરિંગ કમ્પ્લેટ છે, લાઇટ ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી પણ સારા. વિડીયોની અંદર આખું ટ્રેક્ટર તમે ક્લિયર કટ જોઈ શકો છો. ટ્રેક્ટર અંદર મ્યુઝિક સિસ્ટમ પણ જોવા મળશે. ટાયર પણ એકદમ સારા કન્ડિશનમાં ટાયર છે અને ડોક્યુમેન્ટ કાગળિયા કમ્પ્લેટ, વીમો પાર્સિંગ ચાલુ છે. ટ્રેક્ટરની અંદાજિત કિંમત માત્ર 2,20,000. રૂબરૂ કિંમત ઓછી કરી આપશે વિજયભાઈ, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું, ટ્રેક્ટર તમને જિલ્લો અમરેલી અને કમીગઢ ગામે જોવા મળશે. ટ્રેક્ટર લેવું હોય તો વિજયભાઈના નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળશે. વિજયભાઈના 93286વાળા નંબર પર ફોન કરી ટ્રેક્ટર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.